નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકોને ફ્રી ઘરઘંટી યોજના વિશે. આમાં મિત્રો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે અને મિત્રો લાભ લેવા માટે કઈ રીતે અરજી કરવી, તો આ યોજના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીશું. મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આ યોજનાનો હેતુ વિશે જાણીશું તો રાજ્યના તમામ નાગરિકો રોજગારી મેળવે તે ખૂબ જ જરૂરી છે. માનવ કલ્યાણ યોજના હેઠળ વિવિધ સાધન સહાય આપવામાં મિત્રો આવે છે. યુવાનો પોતાના આવડત અનુસાર નવો ધંધો કે વ્યવસાય કરે તે જરૂરી છે. આ યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા લાભાર્થીઓને ઘરઘંટી મિત્રો આપવામાં આવે છે, જેથી લાભાર્થીઓ દ્વારા ગ્રામ્ય કે નગર વિસ્તારમાં અનાજ દળવાનો ધંધો ચાલુ કરી શકે. વધુમાં જાણીએ તો ઘરઘંટી યોજનામાં કોણ કોણ લાભ લઈ શકે છે. મિત્રો, અરજદાર ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. અરજદારે ઘરઘંટી ચલાવે છે તેનું અનુભવ પ્રમાણપત્ર હોવું જોઈએ. લાભાર્થીની ઉંમર મિત્રો 18 વર્ષથી વધુ હોવી જોઈએ. અરજદાર મિત્રો બીપીએલ કાર્ડ ધારક હોવો જોઈએ. અરજદાર આર્થિક રીતે પછાત વર્ગનો હોવો જોઈએ. અરજદારની વાર્ષિક આવક 1,20,000થી વધુ ન હોવી જોઈએ. વધુમાં જાણીએ તો ઘરઘંટી યોજના માટે મળવાપાત્ર લાભ. આર્થિક રીતે પછાત લોકોને અનાજ દળવાની ઘંટી પેટે કુલ 15,000ની મિત્રો સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ મિત્રો બીપીએલ યાદીમાં આવતા લોકોને મળે છે. ઘરઘંટીથી મિત્રો વ્યક્તિ પોતાનો નવો ધંધો છે જે ચાલુ કરી શકે છે. આ યોજનાથી વ્યક્તિ પગભર રહીને જીવન પસાર કરી શકે છે. હવે મિત્રો જાણીશું આ યોજના માટે જરૂરી દસ્તાવેજો, એટલે કે આ યોજના માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડતી હોય છે. સૌપ્રથમ વાત કરીએ તો અરજદારનું આધાર કાર્ડ મિત્રો આમાં જોઈએ. અરજદારે ઘરઘંટી ચલાવવાની તાલીમ લીધી હોય તેનું પ્રમાણપત્ર હોવું જોઈએ. અનાજ દળવાનો ધંધો કરતા હોય તો તે અંગેનું પ્રમાણપત્ર હોવું જોઈએ. ચૂંટણી card, bank passbook, ration card અને જાતિનો દાખલો તેમજ મિત્રો આવકનો દાખલો. તો આ યોજના માટે મિત્રો આટલા ડોક્યુમેન્ટની મિત્રો જરૂર પડતી હોય છે. હવે મિત્રો આ યોજના માટે અરજી કઈ રીતે કરવી અને ક્યાં કરવી? તો મિત્રો અરજી કરવા માટે તમારે ઈ કુટીર પોર્ટલ પર જઈ અરજી ઓનલાઈન કરવાની રહેશે.